બાંધણીનું કોન્સેપ્ટ રહેશે જે ગુજરાતમાં વધારે ડિમાન્ડમાં હોય છે. એવરગ્રીન કલેક્શન છે, 365 ડેઝ જે છે ડિમાન્ડમાં હોય છે. આપણી જે પ્રાઇસ છે માત્ર 80 રૂપીસના સ્ટાર્ટિંગમાં તમને મળી રહેશે. જય શ્રી કૃષ્ણ અજમેરા ફેમિલી, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો આપણને બધાને જ ખબર છે કે અજમેરા ફેશન જે છે આપણને મેન્યુફેક્ચરિંગ રેટે તમામ પ્રકારની વેરાયટીઝ છે જે પ્રોવાઈડ કરે છે. જેમ કે આપણે થઈ ગયા ladies wear, kids wear, men's વેરના અંદર તમને 1000 પ્લસ ઓફ વેરાયટીઝ જોવા મળી રહેશે. તો ક્યાં જોવા મળી રહેશે? અજમેરા ફેશનના અંદર જોવા મળી રહેશે. તમને A1 quality સાથે અફોર્ડેબલ પ્રાઇસમાં તમામ પ્રકારની જે પ્રોડક્ટ છે આપણા ત્યાં મળી રહેશે. તો એવા જ પ્રકારની પ્રોડક્ટ લઈને હું આવી છું. તમે જોઈ શકો છો કે સિલ્ક સાડી તમને ખૂબ જ સરસ રીતે જોવા મળી રહેશે. તો ચાલો આપણે એકવાર વાત કરીએ. ખૂબ જ સરસ તમને સિલ્ક સાડી જોઈ શકો છો કે આપણે બેંગ્લોરી સિલ્કમાં તમને જોઈ શકો છો કે ખૂબ જ સરસ આપણે પિંક કલર છે. બાંધણીનું કોન્સેપ્ટ રહેશે જે ગુજરાતમાં વધારે ડિમાન્ડમાં હોય છે. તો બાંધણીનું કોન્સેપ્ટ તમને જોવા મળી રહેશે, ખૂબ જ વધારે ડિમાન્ડમાં હોય છે. એવરગ્રીન કલેક્શન છે, 365 ડેઝ જે છે ડિમાન્ડમાં હોય છે. તમે જોઈ શકો છો કે કેવું સરસ આના અંદર તમને બ્રોડ બોર્ડર જોવા મળી રહેશે. આવા પ્રકારની જે છે લેસ જોવા મળી રહેશે. તમે જોઈ શકો છો ગ્રાહક મિત્રો કે કેટલી સરસ સાડી છે. લેન્થની વાત કરું તો 6.5 મીટરનું લેન્થ રહેશે. આના અંદર બ્લાઉઝ પીસ સાથે રહેશે. તમે જોઈ શકો છો કે આના અંદર આપણા પાસે વેરાયટીઝ પણ છે. બાંધણી પ્રિન્ટના અંદર તો તમને વેરાયટીઝ જોવા મળી રહેશે. જોઈ શકો છો કે કેવા સરસ આપણા પાસે પીસ છે. તો તમે વેટ શાની કરી રહ્યા છો? સ્ક્રીન પર નંબર આપ્યો છે તેના પર કોલ કરો. વધારે માહિતી જોઈતી હોય અને તમારી લેંગ્વેજમાં જોઈતી હોય તો તમામ પ્રકારની માહિતી તમને ત્યાં મળી જશે. તો આપણે વાત કરીએ ખૂબ જ સરસ બનારસી સિલ્કની. હવે સાડીની વાત જ કરી લીધી છે તો બનારસી સાડીને આપણે કેવી રીતે ભૂલી શકીએ? તો તમને ખૂબ જ સરસ બનારસી કોન્સેપ્ટમાં બનારસી સિલ્કના અંદર તમને સાડી જોવા મળી જશે. ખૂબ જ સરસ ગ્રીન કલર છે, રેડ કલરનો કલર કોન્ટ્રાસ્ટ તમને જોવા મળી જશે. ખૂબ જ સરસ આના અંદર જડીનું વર્ક જોવા મળી જશે. આખી સાડીના અંદર નાની નાની તમને બુટ્ટીસ જોવા મળી રહેશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેવી સરસ સાડી છે. નાની નાની આખી સાડીના અંદર બુટ્ટીસ જે છે તમને જોવા મળી રહેશે. કલર કોન્ટ્રાસ્ટ પણ ખૂબ જ સરસ આપ્યો છે. કલર્સ પણ આપણા ત્યાં બધા જ પ્રકારના કલર્સ જે છે અવેલેબલ તમને મળી રહેશે. અને આપણે ત્યાં બિઝનેસ કઈ રીતે કરી શકીએ? તો તમે ઘરે બેઠા પણ તમારો બિઝનેસ કરી શકો છો. ઇફ ગૃહિણી છો તો આ ઓપોર્ચ્યુનિટી તમારા માટે બેસ્ટ છે, કારણ કે A1 quality affordable rate સાથે તમે આરામથી 50થી 100%નું માર્જિન લગાવીને જે છે વેચી શકો છો. ખૂબ જ સરસ તમને બીજું આપણે બનારસી કોન્સેપ્ટ તમે જોઈ શકો છો. અને આપણે વાત કરીએ તો ઘરે બેઠીને બિઝનેસ કઈ રીતે સ્ટાર્ટ કરીએ, કેટલી ઇન્વેસ્ટમેન્ટ જોઈએ, તો ઇન્વેસ્ટમેન્ટ માત્ર તમે 25થી 30 હજારના અંદર સારો એવો બિઝનેસ સ્થાપિત કરી શકો છો. ઇમેજિન કરી શકો છો, 25થી 30 હજાર તો આપણે ફોનના અંદર પણ ઇન્વેસ્ટ કરીએ છીએ. જેમ કે હવે બધાને જ ખબર છે કે આજકાલ તો આઈફોનનો જમાનો છે. તમે આઈફોન તો 60,000નો લેતા હશો, 70,000નો લેતા હશો, બટ એ તમને કંઈ આપે છે? વાત કરીએ તો કંઈ નથી આપતું ને. તો તમે એવું કે બિઝનેસ સ્ટાર્ટઅપ કરો, સારું એવું પ્રોફિટ કમાવો. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ તમને બનારસી સિલ્કના કોન્સેપ્ટમાં ખૂબ જ રાની કલરના ખૂબ જ સરસ કોન્સેપ્ટમાં તમને મળી રહેશે. આખા સાડીના અંદર જરીનું વર્ક આપ્યું છે. જોઈ શકો છો કે પલ્લુના અંદર તમને આપણું આવા પ્રકારની જે છે ઝાલર લેસ તમને જોવા મળી છે. બોર્ડરની વાત કરો તો બોર્ડર પણ ખૂબ સરસ એવો આપ્યો છે. તમે જોઈ શકો છો ગ્રાહક મિત્રો કે ખૂબ જ સરસ એવો બોર્ડર આપ્યો છે અને ક્વોલિટીના માટે તો અજમેરા ફેશન કોઈ પણ દિવસે કોમ્પ્રોમાઇઝ કરતું નથી. આવા પ્રકારના તમને બ્લાઉઝ પીસ જોવા મળે છે, જે લાઇનિંગ કોન્સેપ્ટમાં છે. તમે સાડી જોઈ શકો છો કે કેવી સરસ સાડી છે. આના અંદર પણ તમને કલર કોન્સેપ્ટ જે છે અવેલેબલ મળી રહેશે. તમામ પ્રકારના કલર્સ છે જે અવેલેબલ થઈ જશે. જેટલા કલર રેમ્બોસમાં નથી ને એટલા કલર અજમેરા ફેશનમાં છે. રાશાની જુઓ છો તો હવે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તેના પર તમે કોલ કરીને તમારા જ લેંગ્વેજમાં જે છે ઇન્ફોર્મેશન પ્રાપ્ત કરી શકો છો. ઇફ કોઈ કલેક્શન સારું લાગ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડીને તમે વોટ્સઅપ પણ કરી શકો છો અને પ્રાઇસ જાણી શકો છો. તો ચાલો, આપણે પ્રાઇસની વાત આવી ગઈ તો તમને એક્સાઇટમેન્ટ થતી હશે ને કે સાડી આટલી બધી બતાવી દીધી, આટલી સરસ સરસ સાડી છે, પણ પ્રાઇસ શું હશે? મોંઘી તો હશે જ. તો ના, હું તમને એક વાત કરી દઉં કે આપણી જે પ્રાઇસ છે માત્ર 80 રૂપીસના સ્ટાર્ટિંગમાં તમને મળી રહેશે. સાચું કહું છું, 80 રૂપીસના સ્ટાર્ટિંગમાં તમને આવા પ્રકારની જે છે સાડીનો કોન્સેપ્ટ જોવા મળી રહેશે. ચાલો, આપણે આગળ વધીએ કે બીજી સાડી હું તમને બતાવવા માંગુ છું. ખૂબ જ સરસ સિલ્ક સાડી તમે જોઈ શકો છો કે ચંદેરી સિલ્કના કોન્સેપ્ટમાં રહેશે. ખૂબ જ સરસ એક પિસ્તા કલર તમને જોવા મળી રહેશે, જેને આપણે ગ્રીન કલર પણ કહી શકીએ છીએ, લાઇટ ગ્રીન કલર કહી શકીએ છીએ, પેરોટ કલર કહી શકીએ છીએ. ખૂબ જ સરસ સાડી જોવા મળી રહેશે. આના અંદર પણ 1000 પ્લસ ઓફ વેરાયટીઝ જોવા મળે છે. તમે જોઈ શકો છો કે કેવો સરસ પેસ્ટલ કલર કહી શકો છો તમે. ખૂબ જ સરસ આના અંદર બોર્ડર આપ્યો છે, જરીનું વર્ક આપ્યો છે, વિવિંગ વર્ક રહેશે. ખૂબ જ સરસ આપણે આના અંદર ટ્રીની ડિઝાઇન આપી છે, જે ઝાડની ડિઝાઇન કરે, ક્રિસમસ ટ્રી, તેવા પ્રકારના આના અંદર જે છે ડિઝાઇન આપી છે. ખૂબ જ સરસ વર્ક રહેશે. ક્વોલિટી તમે જોઈ શકો છો કે કેવી સરસ ક્વોલિટી છે. ફેબ્રિક તો હું એ તમને કહી દીધું કે ચંદેરી સિલ્ક આવશે, બટ હવે ચંદેરી સિલ્ક જોઈ લીધું, આપણે વાત કરીએ લીચી સિલ્કની. બિલીવ કરી શકો છો કે સિલ્કમાં પણ આટલી બધી વેરાયટીઝ છે, તો ઇમેજિન કરો કે પૂરા અજમેરા ફેશનના અંદર કેટલી વેરાયટીઝ રહેશે. આપણા ત્યાં 29 પ્લસ તમને કાઉન્ટર જોવા મળી છે ગ્રાહક મિત્રો. તમને આવા પ્રકારના લીચી સિલ્કમાં પણ કોન્સેપ્ટ જોવા મળી રહેશે. ઓર્ગેન્સા ફેબ્રિકમાં પણ તમને આપણા ત્યાં કોન્સેપ્ટ જોવા મળી રહેશે. તમે જોઈ શકો છો, કલર્સ પણ તમે જોઈ શકો છો કે કેટલા ખૂબ જ સરસ સરસ કલર્સ છે. આટલા કલેક્શનના અંદર પણ કલર્સ રિપીટ નથી થયા, તો તમે ઇમેજિન કરો જ્યારે અજમેરા ફેશન આવશો તો તમને કેટલી વેરાયટીઝ જોવા મળી રહેશે. તો આજે જ અજમેરા ફેશન પધારો, સારો એવો બિઝનેસના અંદર વધારો કરો. ઓપોર્ચ્યુનિટી બહુ જ ફાઇન છે. તો તમે શાનો વેઇટ કરી રહ્યા છો? નંબર પણ આપ્યો છે, કોલ કરીને માહિતી પ્રાપ્ત કરી શકો છો. હવે વાત કરીએ કે અજમેરા ફેશન લોકેટેડ ક્યાં રહેશે, તો અજમેરા ફેશન લોકેટેડ છે રેલવે સ્ટેશનથી, સુરત રેલવે સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતરે Surana 101માં તમને ટ્વિન ટાવર જોવા મળી રહેશે. Sahara Darwaja પર રહેશે.
ગ્રાઉન્ડ ફ્લોર પર તમને અજમેરા ફેશનનું જે છે રિસેપ્શન ડેસ્ક જોવા મળી રહેશે. સિક્સ્થ અને સેવન્થ ફ્લોર પર આવા જ 29+ વિશાળ કાઉન્ટર જોવા મળી રહેશે. તો હવે રાહ શાની જુઓ છો? અજમેરા ફેશન આવો અને ઇફ તમે અધર સિટીથી બિલોંગ કરો છો તો આપણા ત્યાં પિકઅપ ડ્રોપની પણ સુવિધા ઉપલબ્ધ છે. પિકઅપ વેન આવી જશે. ઇફ તમે એક કોલ કરો તો પિકઅપ વેન પણ તમને લેવા આવી જશે. તો આવા પ્રકારના લહેરિયાના કોન્સેપ્ટમાં પણ તમે જોઈ શકો છો. તમામ પ્રકારના કોન્સેપ્ટ આપણા ત્યાં તમને મળી રહેશે. તો હવે રાહ શાની જુઓ છો? એડ્રેસ પણ જણાવી દીધો છે, નંબર પણ જણાવી દીધો છે. આજે જ અજમેરા ફેશન પધારો, સારો એવો કલેક્શન લઈને જાઓ. તો આશા કરું છું તમને આજની વીડિયો સારી લાગી હશે, કલેક્શન સારું લાગ્યું હશે. તો હું તમને મળીશ નવા વિડીયોમાં નવા કલેક્શન સાથે. ત્યાર સુધી પોતાની કાળજી લો, મને રજા આપો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.